નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પાલનપુર પાટિયા પાસે મશાલ સર્કલ પાસે ફરીથી ભૂવો પડી જતા રહીશોમાં ભય અને રોષ વ્યાપી ગયો છે. માજી કોર્પોરેટર ઉષાબેન પટેલે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી પણ કરી છે. પાલનપુર પાટિયા વિસ્તાર પાસે આવેલા મશાલ સર્કલ વિસ્તારમાં ફરી એકવાર ભૂવો પડી ગયો છે. આવી તીવ્ર ગરમી વચ્ચે ભૂમિ નીચે ઘસાવા લાગતા જ સડક વચ્ચે ઊંડો ખાડો થઈ ગયો. મશાલ સર્કલ વિસ્તારમાં ભૂવો પડતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી છે, ભય પણ જોવા મળી રહ્યો છે. માજી કોર્પોરેટર ઉષાબેન પટેલે આ સંદર્ભે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી. તેમણે કહ્યું કે આ વિસ્તારમાં વારંવાર ભૂવો પડતા રહીશો પરેશાન છે. એસએમસી દ્વારા યોગ્ય ટેકનિકલ તપાસ કરી આગળના સમયમાં આવી ઘટના ન બને એ માટે પગલાં લે એ પણ જરૂરી છે. ભૂગર્ભ લાઇનોના અયોગ્ય મેન્ટેનન્સ અને જૂના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે વારંવાર અહીંયા ભૂવો પડતો હોય છે. સ્થાનિક તંત્રએ પણ ઘટનાસ્થળે પહોંચી હાલતનો જમાવટ કર્યો છે અને ખાડો ભરવાની કામગીરી કરી છે.
માજી કોર્પોરેટર ઉષાબેન પટેલ. પાલનપુર વિસ્તારમાં મશાલ સર્કલ પાસે જે ગાયત્રી પ્રોવિઝન સ્ટોર આવ્યો છે, ત્યાંના નજીક ખાડાઓ પડે છે. જે જવાબદાર અધિકારીઓ ફિલ્ડમાં ફરતા નથી, એના કારણે ખાડાઓ પડે છે. અમે રજૂઆત કરવા છતાંય કાર્યવાહી કરવામાં આવતી નથી, માટે યોગ્ય અધિકારીઓ પર યોગ્ય પગલાં લેવાય એવી મારી માંગ છે.